ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે આવેલ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ બાળકો સાથે હનુમાન જયંતીની ભાવવિભોર થયેલ ઉજવણી. ગીર સોમનાથ જિલ્લાના વડા મથક વેરાવળ ખાતે આવેલ સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ હનુમાન જયંતીની બાળકો સાથે ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ શક્ય ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર, પ્રતાપભાઈ રાઠોડ તેમજ અન્ય લોકો ઉપસ્થિત રહી અને દિવ્યાંગ બાળકોએ રમત તેમજ સ્વિમિંગ પુલમાં નાહી અને ઉજવણી કરી હતી. આ સંસ્થા તરફથી ઘણા સેવા યજ્ઞ થતા હોય છે, તેમજ આ સંસ્થામાં અનાથ બાળકોને અને દિવ્યાંગ બાળકોને વિનામૂલ્યે સેવા આપવામાં આવે છે. અહેવાલ ભીમજીભાઈ ભગોતર, ગીર સોમનાથ સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
મારું નામ સૈયદ વસીમ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. આજરોજ સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે વર્લ્ડ ઓટિઝમ મંથ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે, જેમાં દિવ્યાંગ બાળકો જે સંસ્થામાં આશ્રય લઈ રહ્યા છે તેમને વિવિધ પ્રવૃત્તિ સાથે જોડવા સાંકળવા માટે સંસ્થા દ્વારા છોકરાની રમતગમત ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાય એ માટે એક સુંદર બગીચાનું આયોજન લોકાર્પણ કરવામાં આવેલ છે, જેમાં બાળકો વિવિધ પ્રવૃત્તિઓ કરી શકશે. આ ઉપરાંત બાળકોના મનોરંજન માટે અને બાળકો રિફ્રેશમેન્ટ થાય, માનસિક વિકાસ થાય એ માટે વિવિધ સાધનો પણ ત્યાં લગાડવામાં આવેલા છે અને બાળકો માટે એક સ્વિમિંગ પુલનું પણ લોકાર્પણ આજ કરવામાં આવેલ છે. સંસ્થા દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ સારી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલ છે. તેમજ હાલ આપ જાણો છો એમ ચૂંટણીનો માહોલ છે, તો અહીંયા રહેતા જે અઢાર વર્ષથી વધુ ઉંમરના જે વ્યક્તિઓ છે એમના માટે ચૂંટણીમાં મતદાનની જાગૃતિ માટેનો પણ આજ કાર્યક્રમ કરવામાં આવેલ છે. સાત તારીખ આપ સૌ જાણીએ છીએ એમ સાત તારીખે આપણે ગુજરાતમાં મતદાનનો દિવસ છે. અહીંયા રહેતા અઢાર વર્ષથી ઉપરના તમામ વ્યક્તિઓ તે દિવસે અચૂક મતદાન કરે તેવી પણ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલ છે.
Samprat education charitable trust, Mahendrabhai Parmar. આજે આપણી સંસ્થામાં એક ઓટિઝમ દિવસ તરીકે ઉજવવાના ભાગરૂપે આ આજે આખો મહિનો છે એ ઓટિઝમ અવેરનેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે બાળકો ઓટિઝમનો શિકાર બન્યા હોય, એ ઓટિઝમ એક દિવ્યાંગતાનો પ્રકાર છે, એમાં જે પોતાની રીતે સ્વલીન સતત રહેતા હોય એ ઓટિઝમની એક વ્યાખ્યામાં આવે છે. એટલે એવા બાળકોને કઈ રીતે વિકાસ થાય એના અનુસંધાન આજે અવેરનેસનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો. આજે આપણી સંસ્થામાં પંચમુખી હનુમાન દાદા બિરાજમાન છે, હનુમાન જયંતિના ભાગરૂપે પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમની સાથે સાથે આપણી સંસ્થામાં આ બાળકો કઈ રીતે વિકાસ થાય, તેમનો બૌદ્ધિક અને શારીરિક વિકાસ થાય એવા સતત પ્રયત્નોના ભાગરૂપે આપણો એક જે બગીચો છે એમનું રિનોવેશન કરી અને નવા નવા એમાં ઇક્વિપમેન્ટ મૂકી અને આજે બગીચાનું ઓપનિંગ કરેલ. એમાં સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ તેમજ બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મૈડા ઉપસ્થિત રહેલ અને બાળકોને અલગ અલગ રમતમાં કઈ રીતે વિકાસ થાય, સાંજનો સમય હોય ત્યારે બાળકો કઈ રીતે રમી શકે, આવા એક શુભ હેતુથી એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમની સાથે સાથે પણ બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ થાય, કારણ કે આ દિવ્યાંગો છે તેમને પણ પોતાની જે અંદર રહેલી સુસુપ્ત જે પ્રવૃત્તિઓ છે તે બહાર લે, એના અનુસંધાને આજે એક સ્વિમિંગ પુલ એમનું પણ લોકાર્પણ કરેલ. એમાં પણ સમાજ સુરક્ષા અધિકારી અને બાળ સુરક્ષા અધિકારી ઉપસ્થિત રહેલ. સાથે સાથે આપ જાણો છો એમ ચૂંટણીનો માહોલ છે, એટલે જે સાત તારીખે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે દિવ્યાંગો પણ સારી રીતે મતદાન કરી શકે, દિવ્યાંગોને મતદાન માટે જાગૃત કરવા માટેનો સમગ્ર જુનાગઢ જિલ્લાના દિવ્યાંગો અને જે દિવ્યાંગો અઢાર વર્ષથી ઉપરના છે તે સમય અનુસાર મતદાન કરે અને સારું મતદાન થાય, દિવ્યાંગો પણ પોતાનો મતનો અધિકાર ભોગવે એવા માટે સતત સરકાર જે પ્રયત્નશીલ છે, જે સમાજ સુરક્ષા અધિકારીના નેજા હેઠળ આજે આ દિવ્યાંગો માટે ચૂંટણી માટે જે અવેરનેસનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. ખરેખર સમાજ સુરક્ષા અધિકારી અને જે આ ચૂંટણીનો વિકાસ માટેનો જે કાર્યક્રમ છે તેમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
જી, આજે બાળકો આપણી સંસ્થા છે એ બીજા કરતાં અલગ કઈ રીતે અને આજે જે બાળકો ખુશ હતા એ એના વિશે શું કહેશો?
આમ તો બીજી સંસ્થાથી અને આપણી જે સંસ્થામાં બાળકો છે એમાં અલગતા એ રીતે છે કે આપણા બાળકો અનાથ અને સિંગલ વાલીવાળા છે અને આખા ગુજરાતમાંથી બાળકો આવે છે. એમાં પણ વિકાસ કઈ રીતે થાય ને એ મારો પ્રથમ પ્રાયોરિટી હોય. તો નાનું બાળક છે એ અમુક તો દોઢ વર્ષનું છે, તો ધીમે ધીમે ખોરાક આપીને વિકાસ કરીએ, પછી મોટું થાય તો કસરત કસરત કરાવતા કરાવતા પણ જે અન્ય પ્રવૃત્તિઓ છે, રમતગમત છે, એમાં કઈ રીતે આગળ વધે. આપ જાણો છો એમ સમગ્ર જિલ્લાનો ખેલ મહાકુંભ પણ અહીંયા થાય છે, જે સમગ્ર જુનાગઢ જિલ્લાના દિવ્યાંગો આવે છે. એવી જ રીતે પોતામાં કઈ રીતે આગળ વધે તો એના માટે આ અલગ અલગ જે સંસ્થામાં જે આવતા માણસો પણ બાળકોને કઈ રીતે સારી રીતે સાચવી શકે અને સમાજમાં એક અવેરનેસ થાય એના માટે આ સંસ્થા સતત દિવ્યાંગો માટે સારા વિકાસ થાય દિવ્યાંગોનો એવા સતત પ્રયત્નો કરતી રહે છે. એટલા માટે આ સંસ્થા અલગ છે, કારણ કે સમગ્ર જુનાગઢ જિલ્લામાં રહેતા દિવ્યાંગોને સાધન સહાય, કેલિપર્સ તેમજ હાથ પગની ખામી હોય તો એને હાથ પગ આપવા એવા અલગ અલગ દાતાઓના સહકારથી જે કેમ્પો કરે છે. એટલે ટૂંકમાં દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય, અહીંયા રહેતા અને બહાર રહેતા બધા માટે આ સંસ્થા સતત કામ કરે છે, એટલે આ સંસ્થા અલગ પડે છે દિવ્યાંગો માટે.